કાનપુર વિવાદનો પડઘો અંકલેશ્વરમાં મુસ્લિમ સમાજ દ્વારા આઈ લવ મોહમ્મદના બેનર સાથે વિશાળ રેલી યોજવામાં આવી હતી. કાનપુરમાં ઈદ મિલાદના પર્વ પર આઈ લવ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બેનરો લગાવવા મામલે પોલીસ દ્વારા થયેલી કાર્યવાહીના વિરોધમાં દેશભરમાં ફેલાયેલા રોષનો પડઘો અંકલેશ્વરમાં પણ જોવા મળ્યો હતો. મુસ્લિમ સમાજના લોકોએ મોટી સંખ્યામાં એકઠા થઈને આઈ લવ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બેનરો સાથે શાંતિપૂર્ણ રીતે રેલી યોજીને પોતાનો વિરોધ અને નારાજગી વ્યક્ત કરી હતી. અંકલેશ્વરના સર્વોદય નગરથી શરૂ થયેલી આ રેલીમાં સમાજના અગ્રણીઓ અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ કાનપુરની ઘટના સામે નારાજગી નોંધાવવાનો અને મુસ્લિમ સમાજની એકતા દર્શાવવાનો હતો. રેલીમાં નગરસેવક બખ્તિયાર ઉર્ફે બક્કો પટેલ, વસીમ ફડવાલા, તારિક શેખ, માજિદ પટેલ, મોહસિન મિર્ઝા, અકબર અલી શેખ, આકીબ મલિક જે સહિતના જે લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા. રેલી શાંતિપૂર્ણ રીતે આગળ વધી રહી હતી, પરંતુ જ્યારે તે ત્રણ રસ્તા સર્કલ પર પહોંચી ત્યારે પોલીસ દ્વારા રેલીને અટકાવવામાં આવી હતી. આના કારણે થોડા સમય માટે મામલો ગરમાયો હતો, પરંતુ મુસ્લિમ સમાજના આગેવાનો અને પોલીસ વચ્ચે સમજાવટ થતાં મામલો થાળે પડ્યો હતો. પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સાવચેતીના ભાગરૂપે આ પગલું ભર્યું હતું. આ રેલીએ ભારપૂર્વક દર્શાવ્યું હતું કે કાનપુરની ઘટનાએ મુસ્લિમ સમાજમાં ભારે સંવેદનશીલતા ઊભી કરી છે અને સમાજ આ મુદ્દે શાંતિપૂર્ણ રીતે પોતાનો અવાજ ઉઠાવવા માટે પ્રતિબદ્ધ છે. આ રેલીએ સમાજની એકતા અને ભાઈચારાની ભાવનાને પણ મજબૂત બનાવી હતી તેમ માની શકાય.
या रसूल अल्लाह लब्बैक, या रसूल अल्लाह, या रसूल अल्लाह, या रसूल अल्लाह, या रसूल अल्लाह। अल्लाहु अकबर। अल्लाहु अकबर। हुजूर दोनों आका के सरदार नबी करीम आका नामदार फ़ख्र मौजूदा सैयदुल अंबिया अहमद मुस्तफ़ा मोहम्मद मुस्तफ़ा रसूल अल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की शान में उनके नाम के ऊपर जो आपत्ति जता रहा है ये प्रशासन, उसका हम पुरजोश विरोध करते हैं। हमारे हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम रहमतुल मुस्लिमीन नहीं है, वो रहमतुल आलमीन है। वो सिर्फ रहमत मुसलमानों के लिए बनकर नहीं आए हैं, वो पूरे आलम के लिए रहमत बन के आए हैं। और आज उनके नाम के ऊपर प्रशासन जिस प्रकार से आपत्ति जता रहा है, उसका हम पुरजोश विरोध करते हैं और हमारी आका की शान में किसी भी तरह की गुस्ताखी हम बर्दाश्त नहीं कर सकते। जय हिंद, जय भारत।